જુઓ તમે, અત્યારે ચાર કલાક થઈ છે, અઠ્યાવીસ મિનિટ થઈ છે, એના દિવસની લાઇટ ચાલુ છે અને સખત અમે આ ત્રણથી ચાર દિવસથી આ સખત અમે જોઈ રહ્યા છીએ કે હાલત તમે આ લોકોએ કરી નાખી છે. સરકારી પૈસાનો દુરુપયોગ ના થવો જોઈએ ખરેખર. ખાસ કરીને આ દીવનો દરેક નાગરિક છે તે ટેક્સ ચૂકવે છે, એમના ટેક્સના પૈસામાં તમને લોકોને પગાર મળે છે, ત્યારે તમારી આ કંપનીઓ ચાલે છે. નમસ્કાર દોસ્તો, મારું નામ છે હાર્દિક સિંગોડ. હાલ અત્યારે અમે સંઘ પ્રદેશ દીવમાં છીએ અને અમે આપને આજ કંઈ અજાયબી બતાવવા જઈ રહ્યા છે. હાલ અત્યારે અમે બુસરવાડા વિસ્તાર છે અને અહીંયા ખાસ કરીને કેન્દ્ર પુલ છે, એટલે કે દીવ પોલીસની બુસરવાડા ચેકપોસ્ટ છે અને એની નજીકમાં જે રોડ રસ્તાઓ હોય છે ત્યાં અહીંયા લાઇટિંગના પોલ ઊભા કરવામાં આવ્યા હોય છે, જેથી રાત્રિના સમયે જે કંઈ વાહનો અહીંયાથી પસાર થતા હોય છે, રાહદારીઓ પસાર થતા હોય, એમના માટે અહીંયા એક પ્રકાશ ફેલાવવામાં આવે. પરંતુ અત્યારે ખાસ કરીને સાંજના દિવસના ચાર કલાક અને સત્યાવીસ મિનિટ થઈ છે. કેમેરામેનને કહીશ કે બતાવે. ચાર કલાક અને અઠ્યાવીસ મિનિટ થઈ છે અને દ્રશ્ય બતાવવા માંગીશ કે અત્યારે આ લાઇટિંગ છે તે લાઇટિંગ અત્યારે ચાલુ છે. અમારી ટીમ છે તે સખત ત્રણ ચાર દિવસથી ચેકિંગ કરી રહી હતી, જોઈ રહી હતી કે શું ખરેખર લાઇટ રિપેરિંગમાં હોય તો દિવસની લાઇટ ચાલુ હોવી જોઈએ. તો ખબર નથી પડતી કે આ ટોરેન્ટ પાવર અને જે કંઈ જે તે વિભાગમાં આવતું હોય એ નોંધ લે કે આ રીતે સરકારી પૈસાનો દુરુપયોગ ન કરાય. આપણને આપણને એટલી તો ખબર હોવી જોઈએ ને કે ભાઈ ચાર વાગે લાઇટની શું જરૂર છે. તમારા ઓપરેટર તમે સારા બેસાડો ઓફિસોમાં કે એસી ચેમ્બરમાં બેસી બેસીને સૂતા રહી. જુઓ તમે, અત્યારે ચાર કલાક થઈ છે, અઠ્યાવીસ મિનિટ થઈ છે, એના દિવસની લાઇટ ચાલુ છે અને સખત અમે આ ત્રણથી ચાર દિવસથી આ સખત અમે જોઈ રહ્યા છીએ કે હાલત તમે આ લોકોએ કરી નાખી છે. સરકારી પૈસાનો દુરુપયોગ ના થવો જોઈએ ખરેખર. ખાસ કરીને આ દીવનો દરેક નાગરિક છે તે ટેક્સ ચૂકવે છે, એમના ટેક્સના પૈસામાં તમને લોકોને પગાર મળે છે, ત્યારે તમારી આ કંપનીઓ ચાલે છે. ટોરેન્ટ પાવરવાળા લોકોને કહું છું, અધિકારીઓને કહું છું કે તમે સાંભળી લ્યો અને તમે આ જુઓ કે ચાર કલાક થઈ છે અને ઓગણત્રીસ મિનિટ થઈ છે ને તમે લોકોએ અત્યારે લાઇટિંગ ચાલુ કરી છે. આવું તો ના હોવું જોઈએ ને, કંઈક હદ હોવી જોઈએ. ખરેખર લાઇટિંગ ચાલુ કરવી હોય તો સાત વાગ્યા છે, આઠ વાગ્યા છે, છ વાગ્યા છે, એવા સમય કરો ત્યારે અંધારું હોય. તમે દિવસની લાઇટિંગ ચાલુ કરી એ તમે શું કરવા માંગો છો, શું બતાવવા માંગો છો, શું સાબિત કરવા માંગો છો? એ અત્યારે આ દીવની જનતા છે તમને સવાલ કરી રહી છે. અપેક્ષા રાખીએ અને આપણે વિનંતી પણ કરીએ છીએ દીવના લોકો વતી કે દીવનો દરેક નાનામાં નાનો વ્યક્તિ આપણને ટેક્સ ચૂકવે છે તો તમે એમનો પૈસાનો દુરુપયોગ જરા પણ ના કરો અને ખરેખર જે લાઇટિંગ ચાલુ છે તેને તાત્કાલિક તમે અત્યારે બંધ કરાવો, કારણ કે હવે દીવની જનતા છે જાગૃત થઈ છે, બીજી વખત આવું નહીં ચલાવી લઈ. મિત્રો, આવું વારંવાર થઈ રહ્યું હતું અને થયું કે ચાલો હવે ટોરેન્ટ પાવરને પણ બતાવીએ અને જે તે વિભાગમાં આવતું હોય આ લાઇટિંગના પોલ અને એ લોકોને પણ બતાવીએ કે રિયાલિટી આ છે. ત્રણ ચાર દિવસથી અમારી ટીમ સખત આ અંગે ચર્ચા કરી રહી હતી, જોઈ રહી હતી કે ભાઈ એક દિવસ હોય, બે દિવસ હોય, ચાર ચાર દિવસથી તો આવું ના હોય ને, ચાર ચાર દિવસથી તો લાઇટિંગ રિપેરિંગમાં ના પડી હોય ને. ખાસ કરીને અહીંયા દીવની જે ચેકપોસ્ટ છે, દુચરવાડા ચેકપોસ્ટ, ત્યાંથી લઈ અને બુચરવાડા ચેક સુધી, ત્યાં સુધી જેટલા પણ લાઇટિંગના પોલ આવે છે ત્યાં સુધી બધામાં લાઇટિંગ ચાલુ છે. અરે યાર, આ તો કંઈ હદ હોવી જોઈએ ને. પ્રશાસનને કહું છું કે આપણો દીવમાં નાનામાં નાનો વ્યક્તિ ટેક્સ ચૂકવે છે તો એના પૈસાનો દુરુપયોગ ના થવો જોઈએ. ખરેખર રાત્રિના સમયે લાઇટ આપો અને તમે આવા કંઈ ધંધા કરતા હોય તમે આવા લોકો બંધ કરી દો. અધિકારીઓને કહું છું, આ દીવની જનતા હવે નહીં ચલાવી લે. ધન્યવાદ.